જેની માથે મહેરબાન થઈ જાય ને તો એના ભાઈ આડાના પાંદડા બાપુ જો જગ્યામાં દિવેલ નો તૂટો પડતો હોય ને તો હું બાવા વાળો મોકલીશ અરે બાપ બાવા આવા તારે વેણ કેમ ભણવા પડે છે બાપુ મારી વાહે વારું આવતી હોય છે અને સુરજ નારાયણ દીવો કર્યા વગર મારે કોઈ દી આગળ હલાય એની માળા કર્યા વગર આગળ હલાય નહીં બાપુ બાપુ હવે એ નથી બની શકતું મારી વાહે વારું આવે છે અને એ વારું મારી વાહે આવતી હોય અને મારે દીવો કરવો પડે બાપુ એક કામ કરો જગ્યામાં જેટલું જોઈએ એટલું દીવેલ હું મોકલાવીશ પણ મારા વતી અહીંયા સુરજના નામનો દીવો થતો રહે એટલા માટે હું આવો મારે મહર કરવો પડ્યો એટલા માટે હવે તારે દિવેલ હારે રાખવાનું નથી ખાલી કોડિયાની માલ માલપા વાટ મૂકીને હુરજ ની સામે આમ દર્જે દિવેલ હુરજ નારાયણ પુરશે જા બાપ અને બીજું બચલ હું તને એ આપું છું કે તું જ્યાં સુધી સુરજ નારાયણ ને દીવો કરીશ ને ત્યાં સુધી વારની વચ્ચે ગયેલો ને માણસો તને ભાળી શકે જ્યાં હું દાન મહારાજ બોલું છું અને બાપુ મારું આયુષ્ય કે બાપ કોડિયા માં વાત મૂક અને સુરજ નારાયણ ની સામે ધરી અને તેદી એમાં દિવેલ ન પ્રગટાય અને દિવેલ ન પુરાય અને તેદી જો વાઈટ પ્રગટ ન થાય તો માનજે કે હવે તારું પૂરું થવાની તૈયારીમાં છે બાકી હું કાઈ દેવ નો દીકરો નથી મને એટલી ખબર પડે છે કે જેદી તારી વાટમાં દિવેલ નો પુરાય અને જેદી એનો એ જોત પ્રગટ ન થાય તેદી માનજે કે હવે આયુષ્યની દોરી તૂટી જવાની છે એ બાવા વાળો એમ કહેવાય એક દિવસ

પણ સત કોનું નામ કહેવાય બારવિયામાં પણ સત હોય શકે પણ પણ નીતિ શકે શકે અને ઘરાણેલો બાવા વાળો છે માણસો એ જગાડી દીધો છે જ્યાં નજર કરે ત્યાં શૈન છે પણ દારૂ ગોળાનો એક મોટો જથ્થો આમ ને કોર કાઢવાની તૈયારી થઈ ગઈ છે અને ગોળાનો મોટો જે જથ્થો છે એ પાંચસો માણસની પલટન છે એ પોતપોતે પોતપોતાનો દારૂગોળો એકઠો કરવા માટે થઈ અને એની વહેંચણી કરવા માટે થઈ ને પાંચસો જણા સિપાહીઓ તૈયાર થાય છે અને એક ઘડીમાં બાવાવાળાને ફૂંકી મારવાની તૈયારી થાય છે જોઈ લીધું બાવાવાળા વાળા એ નાયુ ઝંઝાળી ને હામે એટલા દારૂગોળાની સામે આપણે ટકીને હકી મોત તો નજીક આવી ગયું છે પણ છેલ્લી વાર હું વરત ને દીવો કરી લઉં નામ કરી નામ આમ વાઇટ વાઈટ મૂકીને સુરતનારાયણ ને સામે ધરી ગઈ સુરજા નારાયણ બાપ લાજ રાખજે આયા બરોબર સુરદનારાયણની સામે દીવાને ધરવું આમ વાઈટ ને ધરી અને ત્યાં જોત પ્રગટ થાવી અને સામે ફૌજ ના જે માણસો દારૂ ગોળો વેચતા હતા એમાં એક જણાનો પીડીનો તિખારો પડવો અને એક હારે ભડાકો થતા હતા પાંચસે જણાના ભૂકા બોલી ગયા અને તે દી બાવો બચી ગયો હાઈ દાન મહારાજના વેણ હાચા પીડ્યા હતા તે દિવસે એવો સમર્થ અને એના માટે કવિને લખવું પડ્યું કે જાણ્યું પણ ત્યાં તો ગુપાડી ત્યાં તો ગૂપાડી ધરનાજ અરે જોને બમણી નેત્રમણી બાવલે ਪਣ ਸੂਟਜ ਸਵਾਸੇਰ ਅਨੇਖਾ ਧੇਲ ਤੋ ਵੇਲਾਇ ਖਤਰੀ ਪਣ ਘੋੜੇ ਘੋੜੇ ਕਰੀਅਲ ਕੇ